દીકરીની જાતને છે ને એટલા બધા લાડ નો લડાવાય. હવે બીજી વાર એના લગ્ન કરવાના છે, એને આટલું બધું ન લઈ દેવાય. પેલી વાર તો બધું લઈ દીધું હોય. મારા ભાઈને તો ભૂખ ભેગો કરીશ લોગડી.
Gogdi મારી દીકરીને કહી દે તો બિચારીને, એને ખબર નથી કે આ બધો ખર્ચો ડોશીએ કર્યો છે, ભાઈ ભૂખ ભેગો થવાનો નથી, ડોશી પાસે મોટા મોટો ખજાનો છે. મારી દીકરી છે ને તોય મને આની માથે દાજ નથી ઉતરતી. આવી દીકરી ભગવાન કોઈને ન દે. બહુ ગોલી છે, મેણા ટોણા મારતી હોય બિચારીના લોગડીને. તમારે કેવું હોય તો કહી દો, નકર જાવ તેલ લેવા. આની યાર કોણ ધડીકા કરે? હમણાં હું કઈક કહું તો મારી યાર બાધે, અને મારે મારો દી નથી બગાડવો. તમારે જે કેવું હોય કહી દો, તમારે હા હું જવાબ દઈ દઈશ.
તમે ઉપાધિ કરો માં બેન, એ બધું થઈ જશે. અને અમાર લંગુનું છે ને ભગવાન એના ભાગનું અમને ઘણું ઘણું દીધું છે ને એના ભાગનું અમારે એને દેવું જ છે. એના ભાઈઓ દેવામાં રાજી છે, એની ભાભીઓ દેવામાં રાજી છે, એનો બાપ રાજી છે, હું રાજી છું, બધાય રાજી છે અમાર લંગુન દેવામાં. તો તમારે ક્યાં દેવું છે? તમે ખાલી શાંતિથી જોયા કરો. લગ્ન કરવા આવ્યા છો તો લગ્ન કરો ને મોજ કરો. તે દ્યો, મારા બાપનું શું જાય? પછી ભૂખ ભેગી ના થાશો. દીકરીને અહીંયા બહુ રૂપિયા વાળા દીધી છે, ત્યાં ક્યાંય એને હક નથી લેવા દેવાના. ખબર છે તમને કેવા માણસો છે ઈ?
ભાઈ તમને કઈ ખબર ન હોય ને તો કહી દઉં, ઈ છે ને અમા મારા જ હગા છે, એટલે મને બધી ખબર છે ઈ કેવા છે. ઈ લંગુબેન ને અહીંયા જલસા છે અને લંગુબેન ને અવારનવાર રોકાવા જાય છે, અને હજી જો ઈ ખરીદી કરીને આવ્યા જ છે, અહીંયા લગ્નની ખરીદી કરવા ગયા તા અને ત્યાં કાંઈ વાંધો નથી. લંગુબેન ને દુઃખ પડે ને તો બધી જવાબદારી મારી છે, એટલે તમે શાંતિ રાખો. ફઈ લગ્ન કરવા આવ્યા છો ને તો મારા હાહુ કે હાચી વાત, તમે શાંતિથી રહ્યો. તમારે કાંઈ લાવવું હોય તો કેજો, અમે લાવી દેવું તમને.
તો કાંઈ નહીં, તમારે બધાને જે કરવું એ કરો, મને તો કોઈ બતાવતા જ નહીં.
આવી ફયું કરતા તો ફયું વગરના હારા, એક વીટો ન લાવે તો કાંઈ નહીં, પણ આ બધી બળતરા તો નહીં. આ તો ટકે ટકે બળતરા, ટકે ટકે બળતરા, આમ બોલશે તેમ બોલશે, ખીજાશે, ફલાણું ઢીકણું પૂછડું, બળતરાના પાર નથી. લંગુબેન તમારે લગ્ન હખે કરવા દે થારું છે આ ફઈ.
છે Gogdi બટા, જે હોય આપણે હખે લગ્ન કરવાના, એમનો સ્વભાવ એવો છે, આપણે કાંઈ એની સામું જોવાનું નહીં, આપણે આપણી મસ્તીમાં રહેવાનું.
વાંધો હું છે ને ઈ હું એને કહી દઉં. આ લંગુબેને ગાઉન પહેર્યું છે, આ ગાઉન પીઠીમાં પહેરવાનું છે, તો કે આવા ગાઉન પીઠીમાં ન પહેરાય, સિલવેસ ન પહેરાય, આ બાયું બાયું નખાઈ ગયો ને આમ નખાઈ ગયો ને. મેં કીધું નહીં, એના વરે એને લઈ દીધું છે ઈ. અને એની ખુશીમાં જ લંગુબેનની ખુશી છે અને લંગુબેનની ખુશીમાં અમારી ખુશી છે. એમને જે પહેરવું હોય ભલે પહેરતા, એટલે એમને છે ને સટકું ચડ્યું છે. મમ્મી ફઈને નહીં ગમતું હોય ને મમ્મી તો હું નહીં પહેરું.
તારી ફઈ ગઈ તેલ લેવા, તને તારી માસી કઈ કહે છે તો તારે જોવાનું હોય. તારી ખુશીમાં જ બટા બધાયની ખુશી છે, તને જે ગમે ની પહેર તું તારે. ઈ તો એવી તો કીધા કરે, ઈ તો કપાતરના પેટની છે. મારે મારી હારે કતર વતર જ થાય છે, પણ અત્યારે લગ્ન છે ને તે કઈ બોલતી નથી, તોય મને બે ત્રણ મેરા મારી ગઈ હતી. હમણાં હું સંડાસમાં ગઈ ને તોય મને મેણું એને માર્યું. તારી ફઈએ તરત એમ કીધું કે હરામના રોટલા ખાવા હોય એને શું હોય, એને થોડી કઈ ઉપાધિ હોય એવું બોલી, તોય હું કઈ બોલી નહીં હશે મેં કીધું.
ડોશીમાં એક વાત કહું, આ તમારી દીકરી હોય ને એવું લાગતું જ નથી. આવી નંગ જેવી હું તમારી દીકરી છે. એ તારા દાદા ઉપર ઉતરી બટા. ઝીણકુડિયા ક્યાં રૂનો હોઈ ગયો છે બિચારો, આને ઈસકો બિસ્કો નાખ, પેટ બેટ ભરાય ને ઈ શિયાળાનું ઈ ટાબરિયું નકરું હુઈ રહેશે. લે લે એને લે ઘડીક છોકરાને.
Gogdi બેન ઘડીક શાંતિ લેવા દે ને. આ લંગુ બેન ની બધી ખરીદી કરવા ગયા તા ને તો મારો જ મગજ ફરી ગયો. માર્કેટમાં એક રટ્ટા લગન ગાળો છે ને કેટલી ગળદી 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 ને હવે ઘડીક ભલે હું તો અને મને ઘડીક શાંતિ તું લેવા દે, મને ચા બા પીવા દે, કઈક ફ્રેશ થવા દે, પછી કઈક મજા આવશે, ભલે હું તોય. શાંતિની દીકરી થાતી છોકરો લેને ખોળામાં ડોબા જેવી. Gogdi બેન મને માથું ચડી ગયું છે ને હમણાં ઈ જાગશે ને એટલે ડબલ માથું ચડશે. મારી બેન હુવા દે ને એને, હું કામ મને મારો જીવ લેવા ઊભી થઈ છો તુંય તે. કોઈ તારો જીવ નથી લેતો સુડેલ. તમારે એકને જ નોખી નવાઈના મગજ, અમારે મગજ નહીં. અમારે હું તાહળીઓ ફિટ કરી છે ભગવાને, અમારે મગજ નથી? વાયડીની થાતી. કોઈ દી તમારે બધે ખરીદી કરવા જ ન હોય. તમે બધે મારો જીવ લઈ લીધો છે, આખો દી કર્યો એટલી ખરીદી કરવામાં છે. Gogdi બટા તારી નણંદના લગન છે, રાયડું નાખમાં આવે પછી છે ને આપણે એવું થાય કે તું ગમે એટલું કરીને પછી કેરામાં પાણી ફરે, તો લવરો કરતી હોય ને બટા એટલે.
Gogdi બટા ચા પાઈ દે હાલ હવે.
હમણાં પાઈ દઉં, ચા પાઈ દઉં, ઝેર પાઈ દઉં, બધું તમારે બધાને જે પીવું હોય ને બધું પાઈ દઉં હો.
Gogdi બેન, તમારે બધાનું કઈ ઊંચું જ નથી આવતું. મેં કીધું તમે બધા કઈક શાંત પડો તો હું મારી વાત કરું. મારે થોડુંક તો કામ હતું Gogdi બેન તમારું.
તમારે ઝોંગા ભાઈ કામ હતું, બોલો ને માર વીરા.
મારે છે ને ઢોસાની લોઢી જોતી હતી, મને આપો. મારે રાતે મહેમાન આવવાના છે ને ઢોસા બનાવવાના છે.
કાંઈ વાંધો નહીં, એ પડી જો રસોડામાં, લઈ આવો જાઓ, તમારા હાથે પ્લેટફોર્મ ઉપર જ પડી, અમે કાલ બનાવ્યા હતા ને તો પડી છે, લઈ આવો જાઓ. બીજા કઈ ખાખા ખોળા ન કરતા હો ઝોંગા ભાઈ. તે દી તો શાકભાજી લઈ ગયા તા ને બધું આડે ધડ કરી નાખ્યું તું, જાણે કેમ નાના છોકરાએ બધું વીખી નાખ્યું હોય એમ. તમને નો જડે ને તો કેજો પાછા, રહોડામાં રમણ ભમણ કરી નો જાતા.
શું કરું Gogdi બેન, ઉપાધિ કરો માં.
<laughs> આ જો લોઢી કેવી બાતે ચડાવે, આ ઝોંગાભાઈ માર ખાવાના ત્યાં છે. કોક માર છે બજારે, કૂતરા વાહે થાહે તમારા ડોહા, અને કોક મારશે.
મારે તો ખરા દીકરો મારો ખબર ન પડી જાય, આની લોઢીએ જડબું ન ભાંગી નાખું. હું કઈ જેવો તેવો થોડો છું, મેં થોડી કઈ બંગડીયું પહેરી છે. હું Gogdi બેન તમે તે માઇન માઇન લોઢી સડી મને. મેં એમ કીધું પ્લેટફોર્મ ઉપર લોઢી પડી ને લોઢી હતી ઠેઠ આમ માળિયામાં.
પ્લેટફોર્મ માથે જ પડી હતી, માળિયામાં તો નવી હતી તો નવી કાઢ લીધી એમ જ ને.
નવી જ કાઢ લે ને, મારે નવા મહેમાન આવવાના, થોડા જૂના આવવાના છે. હાલો હું જાઉં છું, બાય બાય. બીજું કઈ ઢોસામાં ઘટશે તો પાછો લઈ જઈશ, તમારે ખાવા હોય તો કહેજો તો ઘરે દઈ જઈશ.
ના ના, અમારે કઈક પ્રોગ્રામ કરવાનો છે શીબડીમાં છે. આજ આપણે શું બનાવશું ખાવાનું? Gogdi બટા શિયાળો આવી ગયો, કઈક ખારું બનાવો ખાવાનું. હું નકરા બટેટાના શાક ને રોટલા ને ભાખરા ને એવું જ બનાવો, કઈક બનાવો. મારા જીવને ફોન કરીને પૂછી લઉં, મારા ગોગડાને હું બનાવું, એને જે ખાવું હોય ને ઈ બનાવવાનું છે આજ. પૂછી લે પૂછી લે જલ્દી, હાલો રાંધવાની તૈયારી કરો, ભૂખ લાગી. નિરાંતે રાંધશું હો, ઉપાડો ન લેતા, ડોશીમાં થાકી ગયા છે. આ લંગુબેનની આણાની બધી ખરીદી કરવા ગયા તા.
બાય બાય Gogdi બેન, ઢોસા ખાવા આવી જાજો.
લંગુબેન તમારું કેમ મોઢું પડી ગયેલું છે? કાંઈ નહીં, ઉપાધિ થાય છે. ફઈ મેણા ને ટેણા બોલે છે તો મને એમ થાય મને હાહરે અત્યારે હાચવે છે ને પછી દુઃખ આપશે તો મને ઉપાધિ થાય છે. એવી ફયું તો બોયલા કરે, તમને તમારા ઘરવાળા ઉપર વિશ્વાસ નથી? કેવો બિચારો હથેળીમાં રાખે છે, તમને પૂછા વગર પાણી પીતો નથી. આવો તો ભાગશાળીને જ વર મળે. હું તઈ હવે તમને એની ઉપર વિશ્વાસ નથી ને ફઈ ઉપર છે એ ફઈ તો બોયલા કરે, ગઢા એવા જ હોય, ગઢા કોઈ દી સુધરે નહીં, ડોસ્યું કોઈ દી સુધરે નહીં.
મને તો રોવું આવે છે ગોગડી ભાભી. રોવું શું આવે? શાંતિ રાખો ને, સાઈન મનીને આમ જડબું કરો હરખું, નકર માર ખાશો મારા હાથને. કેટલાય તમે કર્મ હારા કર્યા છે ને તો તમને આવો ઘરવાળો મળ્યો અને એવું હારું ઘર મળ્યું. તમારા કર્મ હારા છે. હવે એ ઈ બધા તો બોયલા કરે, એની સામું ન જોઈને ને સાઈન મનીને હાલો ને આ બધું સુટકેસમાં આપણે ભરી લેવી ને રૂમમાં ગોઠવી દેવી. અને આ ડોશીમાં મારે થયા ભૂખા ને મારો જીવ લેશે, એને હટ ખાવું છે તો રાંધવાનું શું છે? હું મારા ગોગડાને પૂછી લઉં, મારો ગોગડો કે નહીં રાંધવાનું. અને હવે વાત કરું છું ઉના હું સ્નેહ મિલનમાં ગઈ હતી, ત્યાં ખૂબ મજા આવી અને જે જે લોકો આવ્યા હતા એના આજે હું નામ બોલવાની છું. પેલું નામ તો છે કિંજલબેન, દિનેશભાઈ, યુગ, વિજયભાઈ, ભાવુબેન, મયંક, જયાબેન, વનિતાબેન, ભાયાભાઈ, પ્રવીણાબેન, હાર્દિકભાઈ ને દક્ષ. આટલા લોકો બધા આવ્યા હતા ત્યાં અને એ બધાને મળીને મને ખૂબ ખૂબ મજા આવી. અમે આરે જઈમાં, મેં બધાને ગિફ્ટ આપ્યું, સરસ મજાનું હેલ્થ નોલેજ લીધું ને બહુ બહુ મજા આવી ને તમારા બધાનો દિલથી આભાર. Thank you so much કે તમે તમારો કિંમતી ટાઈમ લઈને આવ્યા, એટલે તમને બધાને જેટલું thank you કહું એટલું ઓછું જ છે. Thank you so much મારા વાલા વાલા ફ્રેન્ડ, thank you. કોઈ નામમાં રહી ગયા હોય તો પાછા મને મેસેજ કરીને કહેજો, એટલે તમારું નેક્સ્ટ ટાઈમ નામ આવશે. જેટલા નામ મને લખીને તમે બધાએ મોકલ્યા હતા એ બધાના નામ આવી ગયા છે. ઓકે, અને બે નામ એમનેમ બોલવાના છે, માહિનૂર ને મોહમ્મદભાઈ. તો તમારા બધાનો દિલથી આભાર, thank you. લંગુબેન ના લગ્ન નજીક આવી ગયા છે મારા વાલા ફ્રેન્ડ, અને હું એવું વિચારું છું કે તમારા બધા માટે કંઈક અલગ કરું, તમને બધાને ખૂબ મજા આવે, ખૂબ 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 મજા આવે એવું કરું એવો હું વિચાર કરું છું તમારા બધા માટે. તો તમારા બધાનો દિલથી આભાર, thank you કે તમે તમારો કિંમતી ટાઈમ મારા વિડીયોને આપો છો. અને મારી કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો મારા વાલા ફ્રેન્ડ, thank you. અને શરીરમાં કાંઈ પણ તકલીફ હોય, થાઇરોઇડ, બીપી કાંઈ પણ તકલીફ હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો મારા વાલા ફ્રેન્ડ. અને આ દુનિયામાં તમને કહી દઉં, બે જ વસ્તુ કિંમતી છે, એક આપણું શરીર ને એક આપણો સમય, બાકી કાંઈ કિંમતી નથી. Okay, thank you. એક વાત કહેવાની રહી ગઈ હતી મારા વાલા ફ્રેન્ડ, એક મારી ફ્રેન્ડ છે એ વિડીયો બનાવે છે આવા કાર્ટૂનના, હું બનાવું છું ને એ વાત છે. અને એની ચેનલનું નામ છે ગોગડીની મોજ. હું છે ને કમેન્ટ બોક્સમાં આપી દઈશ એની ચેનલ, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો એમના વિડીયો. ઓકે, સરસ મજાના બનાવે છે, thank you. જોજો તમે.
પૂરી લાવ્યો છું જાનું, હાલ ને ખાઈ લે ને માર દીકુ.
માર નથી ખાવી પાણીપુરી.
હવે નાની એવી વાતમાં એટલું બધું રિહાવાનું હોય માર દીકરી, હાલ ને ખાઈ લે.
વાર કીધું ને મારે નથી ખાવી એટલે નથી ખાવી, ખાવ તમે એકલા.
અય એવું કર મને, તું નહીં ખા તો હું નહીં ખાવ હો.
ખાવું જ નથી, મને કહેતા જ નહીં. નાની એવી ભૂલ થઈ ગઈ એમાં એટલું બધું મને ખીજાવાનું હોય? જરીક હું રસોડામાં પગ લપસી ગયો તે જરીક પડાઈ ગયું મારથી, તો હું સાઈન થોડી પડી ગઈ હોય? મને નહીં મારું બાળક વાલું હોય, તમને વાલું હોય એમ.
તારો બાપ તારે ધ્યાન રખાય ને, તને કોણ ન્યા રસોડામાં કામ કરવાનું કે છે? કીધું તને કાંઈ કામ કરવાનું? કામ વાળી રાખી દેવાની છે હવે તને.
મમ્મી એકલા એકલા કેટલું કરે, કરવું પડે. રસોડું મમ્મી ધોતા હતા, પાવડર નાખ્યો તો તો હું જરીક મારો પગ લપસાઈ ગયો. સારું છું, ભગવાનની દયાથી બાળકને કાંઈ વાંધો નથી આવ્યો.
ખાલી બાળક પેટમાં છે ત્યાં સુધી તો તારું ધ્યાન રાખ તું.
તમને તો તમારું બાળક જ વાલું હોય ને, કઈ હું થોડી વાલી હોય.
ના ના, તું તો મને વાલી જ નથી હો, બોલાવતી જ નહીં હવે.
હા તે ખબર જ છે, નથી જ વાલી. શ્રીમત કરીને મારા મમ્મીને ઘરે તો વહી જવાની છું, પછી રેજો એકલા. હું ને મારું બાવલું રેશું મમ્મીના ઘરે. રેજો તમે એકલા. કા મારી દીકરીઓ, મારું બાવલું, આપણે મમ્મીના ઘરે જ રહેવાનું બાના કરે હો, એ પપ્પાના ઘરે આવવાનું જ નથી.
તો તને ઢીબી નાખું અને કિડનેપ કરીને લઈ આવું ગાંડી.
લઈ જજો તમારા તેવડ હોય તો.
હાથી શ્રીમત કરીને ન આવતી, પણ અત્યારે પાણીપુરી ખાઈ લે હાલ, મારા હમ છે.
એકવાર કીધું ને મારે નથી ખાવી.
ખાઈ લે ને દીકુડી, હાલ ને.
ના, મારે નથી ખાવી.
જબરજસ્તી કરીને તને મોઢામાં ખવડાવે છે, એના કરતા પ્રેમથી ખાઈ લે.
ના, કીધું ને મારે નથી ખાવી, નથી ખાવી, નથી ખાવી.
તને હું વાલો નથી, મેં હમ દીધા તોય તું નથી પાડતી. કઈ વાંધો નહીં, ખબર જ છે હું વાલો નથી હો.
હા તે વાંધો નહીં, હમણાં ખાઈ લેશો. વાલા જ છો, કોઈ નથી વાલું દુનિયામાં, તમે વાલા છો ને એટલું. અને તમને ખબર જ છે તમે કેટલા વાલા છો ને. ગમે ત્યારે ખાવાનું મગાવો ને તોય તે પાછા લાવતા નથી ટાઈમે ટાઈમે. એમ કે આ ન ખવાય ઓલું ન ખવાય. અત્યારે બાળક પેટમાં હોય તો બધું અલગ અલગ ખાવાનું મન થાય, તમને ખબર ન પડે.
જે ખવાતું હોય ને ઈ ખવાય, પણ આચો કૂચો તું મગાય તું એવું હું તને ક્યાંથી ખવડાવું જાનું?
પણ અત્યારે ક્રેવિંગ થાય ખાવાની દીકા.
હા તો તું કે ની લાવી દઈશ, હાલ તું ખાઈ લે હાલ.
હું શ્રીમત કરીને વહી જઈશ પછી પાછી નહીં આવું, અત્યારે ખાઈ લઉં છું હો.
હા વાંધો નહીં હો, હવે મારા હાથે ખવડાવું હો તને ને આપણા બેબીને.
હો.